ઉનાળાની શરૂઆતમાં શહેરમાં પાણીની સમસ્યા વધી રહી છે. પાણીની સમસ્યા વધતા કમિટીએ બેઠક બોલાવી હતી. ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો ત્રાસ જોવા મળી રહ્યો છે. શહેરમાં પાણીની સમસ્યા વધી રહી છે. પાણીની સમસ્યા વધતા કમિટીએ બેઠક બોલાવી હતી. બેઠકમાં પાણીની સમસ્યા નિવારણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. કારેલીબાગ પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ પાણીની સમસ્યા છે. કમિટીના અધ્યક્ષે કોન્ટ્રાક્ટરનો બચાવ કર્યો. કામગીરી કરતા લાઇન નાખવામાં ભૂલ થઈ હોવાનું કબૂલાત કર્યું. કોન્ટામિનેશનવાળું પાણી આવતા મહિલાઓએ ચક્કાજામ કર્યો હતો. જોકે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો નહીં થતા બચાવ કરતા અનેક પ્રશ્નો ઊભા થયા છે.
આજની જે વોટર વર્કર્સ સમિતિની જે બેઠક હતી, મુખ્ય બે કામો હતા. ખાસ તો એ કામ બાબતે અને સાથે સાથે રિવ્યુ પણ. એક તો નાગરવાડા વોર્ડ 7નો વિભાગ છે, ત્યાં ખૂબ મોટા લાંબા સમયથી પટેલ ફળીઓ કરીને છે, ત્યાં પાણી લો પ્રેશરથી આવતો હતો, તો ત્યાં નવીન બુસ્ટર એસેસરીઝ સાથે 50 હોર્સ પાવરવાળું જે બુસ્ટર હતું એની કામગીરી મંજૂર કરવામાં આવી અને સાથે સાથે ક્લોરીનની જે ટેન્કરો vadodaraમાં વિવિધ ટાંકીઓ પર કંપની પાસેથી આપણે ટ્રાન્સપોર્ટ વિભાગ જે છે એનો એક 15-1 લાખ રૂપિયાનો કામ હતો, જે વર્ષનો ઇજારો આપવાનો હોય એનું કામ મંજૂર કરવામાં આવ્યું. સાથે સાથે જે પ્રમાણે આપ વાત કરી કે પૂર્વ વિસ્તારમાં અને અમુક કારેલીબાગના વિસ્તારમાં લો પ્રેશર અને કોન્ટામિનેશનની જે બાબત હતી એમાં પણ અધિકારીઓ જોડેથી વ્યૂ પણ લીધેલું કે અત્યારે શું કામગીરી ચાલી રહી છે અને આવનાર દિવસોમાં આ કામગીરી વહેલી તકે સંપૂર્ણ કામગીરી પૂર્ણ થાય અને આપણા નાગરિકોને સ્વચ્છ અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી સૂચના આપવામાં આવી.